તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે છે ને હું ક્યારની એક અમારા મહેમાન આવવાના, મોંઘેરા મહેમાન, મને લેવા માટે એની વાટ જોઈ રહી છું, પણ હજી એના કોઈ એંધાણ છે નહીં, એટલે એ હમણાં આવશે. અને આજે અમે બધા ભેગા મળીને જવાના છીએ. એક મેલડી માનું સરસ મજાનું સોંગ છે એના શૂટિંગમાં, અને એનું લોકેશન છે કાળિયા કુવાની માં મેલડી. તો અને આ ફૂલ સોંગ તમને ભરત સરવૈયા ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર જોવા મળશે, પણ હજી તો રિલીઝ થયું નથી. ટૂંક જ સમયમાં રિલીઝ પણ થઈ જશે નવરાત્રિ પહેલાં. તો અમે જઈએ છીએ શૂટિંગમાં, જોઈએ કે આગળનું સોંગનું શૂટિંગ કઈ રીતે થાય છે અને મને લેવા કોણ ને કારે આવે છે. હવે એને વાટ જોઈએ છે. ત્યાં સુધી હું ભોલું રમશું. હું રમશું? આપણે બેડમિન્ટન રમશું. હાલો તો સર્વિસ આમ કરવાનું હોય કેમ?
એમ.
આમ મન લેવા મોંઘેરા. તો ફાઇનલ મન લેવા માટે આવી ગયા છે મારા મોંઘેરા મહેમાન પીજીભાઈ પરમાર.
જય માતાજી, જય દ્વારકાધીશ.
તો હવે મને લેવા આવ્યા છો ને?
ના ના, આમ તો આટો મારવા આવ્યો.
તો તો રીના ભાભીને મૂકવા આવ્યા છો?
હા, હું કો આવ્યો, હું કે ના થાકી ગયો, કંટાળી ગયો, તું રાખ એને હવે.
હા, તો હવે હું એને રાખવાની છું અહીંયા જ તે. તો ફાઇનલી અમે રેડી થઈને નીકળી ગયા છીએ. જો આ અમારા બાજુમાં છે, એને તમે ઓળખતા જશો.
જય માતાજી.
હા, ભલું કરે પિતાજી. અને આ અમારા પીજીભાઈ ડ્રાઇવિંગ કરે છે ને આગળ જુઓ તમે, ઓલો સકડું જાય છે. શું કહેવાય આને? સોટે તેમાં કેટલા ભેરા છે
મને નથી.
એ બધા દાડિયા છે.
જાતા હશે ક્યાંક કાંઈ. પ્રીજીભાઈ ડ્રાઇવિંગ કરે છે, ડાઇવિંગ કરે છે. અને એમ જાય છે, પોગીને બતાવીએ. હાલો હવે
અમારે છે ને આજે રાતનું શૂટિંગ છે અને હું છે ને અત્યારે નહીં કે ત્યાં જઈને જોજો.
અડધું અડધું મેં કહી દીધું છે, પણ હવે ત્યાં લોકેશન કેવું છે ને કઈ રીતનું શૂટિંગ કરવાનું છે દેખાડવી.
એવું છે.
અને આગળનો વ્લોગ અમારો પીજીભાઈ પરમાર હેન્ડલ કરવાના છે, બરાબર?
હા, કેમ કે અમારે બેન ટાઈમ નહીં રે કા ફર્નિચર ખાવામાં.
ફર્નિચર કહું અમે.
જો તો લોકેશન પહોંચી ગયા છે ને મેલડી માના આરતી થાય છે. તમે જોવા બધા જાય છે દર્શન કરવા. જય માતાજી. અવાજ મારો સંભળાતો નહીં હોય પણ જો જાય દર્શન.
બીજા નથી આવ્યા કોઈ?
જો તો આરતી થઈ ગઈ ને મારે જો મીતાબેન હાલ્યા જાય. વાલમભાઈ પાસે જાય જો આમ.
જય માતાજી, જય દ્વારકાધીશ. દીકરીભાઈ કેમ છો? મજામાં? જય માતાજી. અને ખાસ અમારા પરેશભાઈ વ્યાસ ઉર્ફે વાલમભાઈ, રાન અવગણ વીર માંગણાવાળા બધા આવડા, એમને જય માતાજી.
હા, બધા આવડા.
અને આ મારા પ્રવીણભાઈ પટેલ.
અને અમારા હા, અને આ અમારા Mita Chauhan અને આ અમારે રીનાબેન પરમાર અને બધા જો વગેરે વગેરે પંથમાંથી આવી ગયા છે અમારા ડીકે ગોરીને બધાય.
હા
તો એક સરસ મજાનું મેલડીમાનું કાળિયા કુવાના મેલડીમાનું સોંગ જે મિતાબેનના સુમધુર કંઠે ગવાયેલું ટૂંક સમયમાં નવરાત્રી પહેલા રિલીઝ કરવામાં આવશે. અને બ બાટો બોલાવે એમ કેમ ગીત ગાવાનું રિલીઝ કરવાનું હોય, એ મિતાબેન આવી ગયા છે સેટ ઉપર. જમવાનું બાકી છે?
પ્રસાદી લેવાનું બાકી.
આવ આમ ન હોય વાલમભાઈ.
તમે તમે કીધું તું કે જ્યાં પ્રસાદી લેવાની છે તો બાકી જ હોય ને અમારે.
ના ના, પરસેદી માતાજીના સાનિધ્યમાં લેવાની હોય,
અને આ ગીત અમારે ભરત સરવૈયા ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાંથી આવવાનું છે ટૂંક જ સમયમાં,
આવવાનું છે તો બધા બધા સપોર્ટ કરતા રહેજો.
નવરાત્રી પેલા.
નવરાત્રી પહેલા, એટલે વાટ જોજો બધા.
હા,
તો હું ને રીનાબેન બે જઈએ છીએ કૂવો જોવા. કા
બેન વાહ, આજ મને તો બેન કીધું.
ઘડીક બેન આવે ને ઘડીક ભાભી આવે ને ઘડીક રીના આવે ને ઘડીક પીઝણ આવે ને, તો અમારે બધું હાલ્યા જ કરે.
હા હમ
તો એમ બે જઈએ છીએ. અહીંયા નો જો આમ રોડ છે,
ને સામે શું અહીંયા કૂવો છે એની પાછળ.
હા, અને અહીંયા અહીંયા પાણી બહાર જાય છે. અને એમ બે આજ પહેલી વાર એવું થયું હોય કે બે ટાઈમે ને વહેલા પહોંચ્યું છે, નકર તો એ ચાલુ કરે ને એમ પહોંચી હાલો, તમે ચાલુ કરો.
હા, થોડાક વહેલું પોગ્યા એ સારું, મજા આવી કઈ કામ જોઈએ.
દર્શન થયા તો અમે ફાઇનલી ઓહો એ આખો ભીરો જો. આ છે કાળિયા કુવાની મેલડીમાં કહેવાય, એના સાનિધ્યનો કૂવો. કૂવો આવડો આ છે અને મેલડીમાં સામે બેઠા છે, જ્યાં એમ દર્શન કર્યા છે. આ છે મેલડીમાંનું ફૂલ સાનિધ્ય, જૂનું થાનક યા છે.
તે મૂકી દો ને જોઈશ.
અહીંયા અંદર બેઠા છે મેલડીમાં.
જો તો મિતા એટલી ચાલાક ને કે બોલો, મેં ડીશ ધોઈ નાખી ને પછી આવી સામે ઊભી ઊભી જોઈતી હતી. કેમ એલી એવું કર્યું તે?
તમે વહુની તમે વહુની ડીશ ધોવો છો તો પછી
ધોઈ પડે હે? પણ મારી ડીશ કેમ ન ધોઈ?
પણ નથી ધોયું, મને ખાવા જ દેવો ને.
એમાં એમ છે ને, રોજ તમારે વાસણ ધોવાના જ હોય ઘરે, તો આ કોઈ દી કઈ કામમાં આવે નહીં.
હા
તો મેં કીધું લાવો આજ તમે મારી ડીશ ધોઈ નાખો, હું તમને એક ગ્લાસ પાણી પાઈ દઈશ.
એટલે લે તો ડીશ ધો મિતા બેન.
હા તો હું છે ને એના હાટું પાણી તૈયાર રાખું કે આવે ને.
હા તૈયાર રે.
ધોવી પડે ક્યારેક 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 કામ કરવું પડે.
હા હા
મારા બ્લોગ જોતા નથી તેમ બધા, હું રોજ કામ કરું છું, કઈ એવી ગાંડી નથી, કેટલી ડાઈ.
હા, વાસીદું ને એવું બધું કરે તું તો?
હા,
વાસીદું ક્યારેક કઈ ને એવું બધું કરે. આમાં જો પાણી.
તો હાલો એના હાટું પાણી મેં ભરી લીધું છે.
હા
ઠંડુ અરે ફૂલ.
જો તો જમી બમી થાળી બળી ધોઈ નાખી, ઘણું આનંદ મંગલ કર્યો, બેઠા. અને હવે છે ને મિત્તાબેન અને રિંકુનો ફર્નિચર થાય, એટલે મોઢાનો ફર્નિચર થાય છે. તમે જો આમ ના ફર્નિચર થાય છે, આ એન્કોર થાય છે.
તમારી ઉપર વિશ્વાસ રાખો.
જય મેલડીમાં,
જય મેલડી.
જય માતાજી.
આ ગાડી હાલે ને લાલભાઈ ઘટે ને તો જો બીજી એક લાલ લાવી
બધું કરે પિતાજી.
અમારા લાલબા મેકઅપ કરે છે.
સવારમાં મેં પહેરી ઈ કાઢીને પાછી લેતી આવી.
હા જો આ એટલા બધા ઠેલા કોના છે?
મેં ઘટે ને તો લઈ.
આ તમારા અહીંયા રહેવા નહીં આવે ને બે?
લે રહેવા એવા છે.
એવું છે? ઓહો, ઠેલા તો બહુ ભેગા કર્યા હે.
અમારા નથી,
તો
આ સાનિધ્યમાં રહેનારા લોકોના છે.
એવું છે.
હા, તમારી લેંગ્વેજ
એ પગ લઈ લે, મારી બેન છે હો, ધ્યાન રાખજે.
નથી લેવું, હું કઈ લે,
એટલે લઈ લે એમ ધ્યાન રાખજે.
હું કઈ લે, એ કઈ હલી કેમ છે નહીં.
હું મિતા બે ઢીબી નાખશું. હશે, લઈ લે ને બાપા.
ડોગી ઉડી કરી લો, ઉપાડી લો બધું.
ઓશીકું લેવું, ઓશીકું
લઈ લે
બાંધવું પડે આમ તો
લઈ શું કરે?
તો આગેથી થાય ને તો ન
કઈક આમ આમ પિચકારીઓ મારે છે.
સ્પ્રે સાટે છે.
ગરમીનો માહોલ છે ને, એટલે પાણીનો થોડો થોડો સ્પ્રે સારતો જવો પડે, કારણ કે ઉકળાટ બહુ થાય છે.
હા એવું છે.
અને એમાં મીતાબેન બહુ ગરમી થાય છે, કારણ કે ડુંગર વિસ્તારમાં શું કે આખો દિવસ કામ કરી કરી બહુ બહુ એટલે બહુ તડકો.
રાતે અમને હેરાન કરવા આવ્યો હોય.
ડુંગરમાં મેં તો હારો.
અહીં છે તમારી પાસે કરવું.
જો તો અમારે મિતાબેન રેડી થઈને આવી ગયા ફર્સ્ટ ક્લાસ. જુઓ
હા, તમે જોઈ શકો છો, હવે અમારે લિપસિંગ ચાલુ કરવાનું.
એવું છે.
હમ
નહીં દે નહીં હાલે.
તો વાલમભાઈ મને ઘેર કાઢી મૂકશે.
હવે મિતાબેન, તમે મારું ગૌરવ છો તમને ઘરે. હે પ્રદીપભાઈ, મિતાબેન આપણું ગૌરવ કહેવાય.
હા હા,
એને એને કહેવાય ઘરે જવાનું.
નોંધ કહેવાય ને.
તારે પછી
વખાણ બહુ કરે હો વાલમભાઈ.
હે
ના ના, મને તેવું થાય લીમડા ઝાડવા માથે ચડી જાવ.
તો અહીંયા કાંઈ જે કાંઈ લિપસિંગ હતી મિતાબેનની પૂરી થઈ ગઈ. મેલડીમાં અહીંયા જે કાંઈ હતી તમે દર્શન કરી લ્યો. નીરથી જો અહીંયા લિપસિંગ આવી ગયેલી જોવે છે.
ટાઈમિંગ સારું હતું એમાં તો એ બહુ સારું. બે ત્રણ કટ લાગશે ને એમાં સિનેમેટિક, પણ ક્યારેક આ મેં લીધું ને ત્યારે એ ક્યારેક ક્યારેક આવી જાય એ વસ્તુ આવે, બધું ન લાગે આમાંથી. જોઈજો હમણાં હશે ને,
ઓ જોવે
હમણાં આવશે.
જોવું પડે,
હું પલે
જોવું પડે કેવું આવ્યું એમ.
જવું પલે.
તો હવે આ લાઇટ છે ને તમને બહુ ખબર નહીં પડે બહુ.
જો તો પાછું શૂટિંગ શરૂ થઈ ગયું છે અને મેલડીમાં પણ તૈયાર થઈ ગયા. આપણે મેલડીમાં કોણ બન્યા તમારે જોવો છે, રિંકુ બની છે.
વાળા માગી હોય ને બે સાઈડથી આપો એટલા માટે લીધા.
જો હા, જય માતાજી,
જય માતાજી,
હા,
કેમ છો? મજામાં?
જય મેલડીમાં, મજામાં.
અને લેડીઝનો ફોટો થોડો દાણો ફરી જાય, લોકેશન ફેરવાય ને તો
પહેલી વાર જો રિંકુએ આ પાત્ર લીધું છે. સામું જો તો
લાઇટિંગ મોઢા ઉપર આવી જાય. મિતાબેન થોડા થોડા.
આમ છે બેગ જતો. જો મિતાબેનની લિપસિંગ પૂરી થઈ ગઈ ની જો હવે કરી ખ્યાલ પાછા ગામડાની ભાષામાં દેશી લુકમાં આવી ગયા છે હવે.
હું જાઉં છું. લટકે
હજી હું અહીં લેવડાવી છે ભુવા એ
હે હજી લેવાની.
કલુડી મેળામાં જા.
મેં જો મિતાબેન ના થંબનેલ ફોટો શરૂ છે ને આ રિંકુ ઊભી છે. જો
થોડાક ધોળા આવી ગયા.
આમ જો તો આશીર્વાદ દે. વાહ, અમે થંબનેલ ફોટા શરૂ છે. વાલમભાઈ પાડે છે ફોટા.
આવા ખા રેજો એ સરસ.
હા સિંગર, હા હું કઈ કહેશો?
એ હું કોઈ ન કહું
હું કઈ ન કે. હે
અત્યારે નહીં, હમણાં પછી
ફરી પગથી ફરો, પગથી પગથી ફરો, બસ
હું પછી
પછી કહીશ.
હું કહીશ?
બસ,
આ કહેવાનું બાકી છે.
આ વજનમાં લાગે હો આવડું, આ
હે વજનમાં છે. થોડી ઘણી લિપસિંગ હતી મિતાબેનની પતી ગઈ, રિંકુનો વારો આવ્યો છે તો બેઠા છે. હવે બાકી લિપસિંગ
કાંઈ વાંધો નહીં, મોકલો મોકલો. નામ
મન મજા ન આવી તેથી મારે પાછું એકવાર લિપસિંગ લેવાનું છે.
એવું કરવું હે?
ના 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 કાંઈ વાંધો નહીં. ટાઈમ કામકાજ હોય તો કહેજો.
હવે બે બેઠા હે.
એ જો ને બેઠ બેઠા ફૂલડા તોડે,
નીકળી જાય. શું કરવું આ છે
ના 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 વાંધો.
હાથે જ નીકળી જાય.
જો
શેનલ હોય, શૂટિંગનું કામ હોય તો કહેજો, એડિટિંગનું હોય તો
હા, એને બે પગ છે ને તે હાથે હાથે નીકળી જાય, વયા જાય. જાઓ સિમકીલું સિમકીલું તોડે છે.
ભલે ભલે લ્યો આપું.
ને હું કંઈક આમ આમ અહીંયા પીનું ભરાવીને અહીંયા બકલ નાખ્યું ને એવું કરીને વી છું.
હમ
વાલમભાઈ કારના બેઠા છે, મારો વારો લેતા નથી.
એમાં એવું એને શૂટિંગ પૂરું કર્યું ને તો ઘરે વયા જાય, પછી અમને અહીં છે ને બધું બોરિંગ લાગે.
હા
કોણ વયું જાય
બોરિંગ લાગે.
આ આ બે બે ઘરે વયા જાય ને પછી શૂટિંગ બોરિંગ થઈ જાય.
હમ હમ
આને નવરા કરશો કાંઈ અમે જવાના જ નથી.
શૂટિંગ તમારે બોરિંગ થઈ જાય. મારે સવારમાં જવાનું છે સ્કૂલે.
સ્કૂલે જવું છે બોલો. એ એ આમ જો, એ
હાલે.
મારે નાના નાના છોકરા ભણાવવાના એમ.
એ આમ જો માણસ કેટલું કામ કરે તમે જોવો ખરા. એની ઉંમર નથી કોઈ મિતાબેનની. સ્કૂલમાં જાય, ત્યાં નોકરી કરે, પછી રેકોર્ડિંગ દિવસે સ્કૂલમાંથી રેકોર્ડિંગ કરીને પાછું શૂટિંગમાં આવવાનું, આવું બધું.
હમ
આ માણસોને આમ જોવો ખરા, આ શું કહેવાય, દોટ મૂકી કહેવાય નાની ઉંમરમાં.
ન્યા ન્યા દોટ તો મૂકવી જ પડે ને, નહીંતર કોઈ બોલાવતું નથી મને તો.
હે
અને આ બેઠા બેઠા મારો વારો નથી લેતા ને મને રોવરાવે છે વાલમભાઈ.
રોવે બોલો.
તો રોય જ ને, બીજું શું કરે? સવાર પછી પાછું મારે જવાનું છે.
એટલે
એ એ ઘણા ઘણા એમ કહે કે મારે મિતાબેનને મળવું, મિતાબેન ફોટો પડાવો. નાના છોકરા ગુણે રોવે આયા. સમજો,
ન્યા બીજું તો શું કરું? કારનો મારો વારો લેવો છે.
અરે આમાં નકરા ફૂલડા નીકળી જાય છે.
હસી લો સાની રીતે હાલ.
એનું શૂટિંગમાં એના શૂટિંગમાં વારો નથી લેતા ને તે રોવે નાના છોકરા ગોળે, રમકડું લેવું હોય એમ.
ત્યાં સાનું જ્યાંથી રહેવું. ના ના, મારા હમણાં હું ઓલા પર હિંચકા ખાતી હતી, ત્યાં છોકરા આવી ગયા, ત્યાં ન ખાવા દીધા. અહીં બેઠે અહીં બે હોય નથી દેતા મને, મારું શૂટિંગ એ નથી કરતા. આવું હોય મને તો હા ઓલું કરી નાખ્યું.
હવે કેવું પડશે હવે.
તમે બધા ભેગા થઈને મારા દાંત કાઢોમાં.
આય
હેઠે ઉપર કે
એ વાલમભાઈ જો હજી રો તમે યાર લિપસિંગ લઈ લો ને એની.
એવું કરે છે.
હા
ન્યા તમે ન્યા ઓલા ધૂળમાં લાદી જેવું કરાય, ન્યા થોડું લાદી જેવું.
રામ સેટ બનાવ્યું છે, બોલો. એની એની હાટું સેટ બનાવ્યા માતાજી બન્યા છે ને.
આ એમ પાછું નીચું થાય છે,
પણ તમે તમે ન્યા લાદી જેવું કરો તો એક કામ કરો ને,
જો
એમ નીચું થાય છે.
મારે ફળિયામાં લાદી કરવાની છે, આવો ને મારે
એક મિનિટ હું
એનો એનો
ફળિયામાં લાદી કરી દેજો. આની જ્યાં લાદી થતી હોય ને તો પછી
આ આમાં જ સીધા મેલમાં વૈયા જાય.
તો તો નીચું થઈ ગયું ને.
હા,
ને શું થઈ ગયું આ? અરે આ એમ કેમ બાંધ્યું? મુગટની ઉપર જવું
મેલમાં લઈ જવા એને. બોલો, અહીંયા હું ઝૂંપડામાં ન હરખું રહેવાતું, મેલમાં લઈ જવા.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, તમે અંદરથી ઈંટ મૂકો,
હવે ઘરને જ જવું તારે?
ઘરે કારનું જવું જ, પણ હવે
નો દેખાય, નો દેખાય. હા, પણ વજન એનો હેઠો નો ખેંચો,
લિપસિંગ નથી લેતા તમે?
લિપસિંગ નીકળ્યા તા કરશે.
વજન ઉપર જવા જો બને તો.
જો ને વજન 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 કરે.
એ એમને એમને પાછું લો, એટલું પાછું લો એટલે ઉપર.
એ વાલમભાઈ મારો વારો લ્યો ને.
હા જો એમાં એવું થયું છે, ઓલું આ ક્રોમાને એવું ગોઠવું ને માતાજી હાટું, એટલે મિતાબેનને એમ થયું કે મારું શૂટિંગ કેમ આમ આડું અવળું લઈ લીધું.
હા હા. હમ
હકીકતમાં અમે જો સિરીઝ ગોઠવી હતી એમાં પછી બેકગ્રાઉન્ડમાં હારા હારા ફૂલડા ડેકોરેશન એવું કેટલું સારું
હમ.
એ કયું ફૂલડું ગોઠવું તમે?
નાખ્યું.
ક્યાં ગોઠવું?
એ નહીં આવું આ માતાજી
હાડલા બાંધી દીધા ની કે ફૂલડું ગોઠવું લ્યો.
એ ગમે એમ કરે, રોવે કે ગમે એ કરે, વેલા પૂરું થાય મોડું એ જાહે તો હું જાય ને ત્યાં લગી એને કઈ જવાનું મેળ આવશે નહીં.
તે પણ અહીંથી મને નવરી કરે તું ગાડીમાં હું તો કરી
સરસ. હવે મુકુટ બહાર નથી જતો ને માતાજી તમારો, હવે નહીં જાય.
જાય છે.
જો
કેવું છે કા?
તમે એટલા નાના બાળ છો,
અને તમે ક્રોમાં પડદામાં નથી આવતા,
નવઘણ આઈના નેહડે આવ્યા છો તો શિરામણ કર્યા વિના કેમ જવાય? અરે આમાં
નો જવાય.
બધા ગીત જોઈ લીધા.
મારી હારે તેર તુંગા લશ્કર છે, તમે આવા નાના એવા નેહડે એને કેમ જમાડશો? અરે નવઘણ ઘોડીલા ઊભા રાખો, હવ હારાવાના થશે. પણ માં બેન જહાલે આપેલો અવધિનો આજે છેલ્લો દિવસ અને મારી આડો બાર ગાવનો ખારો સમંદર છે. આ સમંદર મને મૂંઝવી રહ્યો છે, આનો કાંઈ માર્ગ તો જા સમુદ્રના કિનારે જઈને મારા નામ
જાલે ચિઠ્ઠી મોકલી દઈ દેજો વીરાને હાથ.
સમુદ્રના કિનારે જઈને મારા નામનું સ્મરણ કરજે. હું કાલે
જો તો શૂટિંગ જે કાંઈ હતું બધું પૂરું થઈ ગયું છે ને વાગી ગયા છે એક ઉપર થઈ ગયું છે અને
પૂરું નથી થયું, અડધું જ છે.
હું નીકળી જાઉં ભાઈ
બધા જો ફોટા પાડે છે, જો બધા ફોટા શૂટ કરે છે.
રેડી? હા,
હા, Mita Chauhan ને રીના પરમારનો સિક્કો. હા, જય મેલડીમાં.
હાલો
જો બધા ફોટા પાડે. હવે જઈશું ડાયરેક્ટલી ઘરે, કેમ કે બહુ થાકી ગયા છે.
મારું પૂરું.
હાલો, ભેગા રહો, ભેગા.
સરસ રીતે મારું સોંગ શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને તમને જણાવ્યું છે એમ ભરત સર્વે ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદરથી રિલીઝ થવાનું છે. અને ખાસ એક રામા મંડળ હતું, ખાસ કરીને લાલુભાઈ તળાજા, એમના થ્રુ આ સરસ મજાનો અમને મેકઅપ કરવામાં આવ્યો હતો. અને એમના બધા સભ્યો તેમજ કાળિયા કુવાની મેલડીમાં એમના સાનિધ્યમાં જે ટ્રસ્ટી છે કે કોઈ પણ છે, પૂજારી છે, એનો મને ખૂબ સારો એવો સપોર્ટ મળ્યો છે. એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ફરીવાર કેમેરામેનથી માંડીને બધાનો આભાર માનું છું. અને ફરીવાર નવા બ્લોગમાં મળશું અને અહીંયા બ્લોગને એન્ડ આપું છું. જય માતાજી, જય દ્વારકાધીશ.